હમણાં કાકા સાથે વાત થઈ તો એમને મને એ પણ જણાવ્યું કે એમને ખુદ 100 વીઘા જમીન છે. સાચી વાત છે તમારી?
700 વીઘા જમીન છે, મારા પોતાના 3 બોર છે અને મારા બેનની પણ 100 વીઘા જમીન છે.
સાઉન્ડ કઈ રીતના તમે શું સિસ્ટમ કરી છે સાઉન્ડમાં? તમારા નજરિયામાં તમારો અનુભવ શું રહ્યો? કઈ ગાય સારી રહેશે? એક દિવસનું તમે કેટલું ખાવાનું આપશો? જે ખોણ હોય કે પછી ઘાસચારો હોય, શું આપો છો તમે? જય માતાજી મિત્રો, તો આજે આપણે એક નવા તબેલામાં આવ્યા છીએ. તો આપની પાસે છે એક તબેલા ઓનર, જેમને આપણે માહિતી લેવાના છે કે એમને આ તબેલો કઈ રીતના ડેવલપ કર્યો, કઈ રીતના એમને બધું સંચાલન કર્યું અને એ વિશે આપણે માહિતી લેવાના છીએ. તો સૌથી પહેલાં હું આમનું નામ તમને જાણવા માગું છું. તમારું નામ શું છે?
મારું નામ છે રાજપૂત વિજયસિંહ જીવનજી.
બરાબર. તો રાજપૂત વિજયસિંહ, હવે આપણે વાત કરીએ કે તમે કયા ગામના છો ને આ જે એડ્રેસ છે એ કયું છે?
મારું ગામ કરબટિયા છે. SS હાઈસ્કૂલના સામે મારો તબેલો છે. આ જગ્યાનું નામ છે પાદર.
બરાબર.
બરોબર.
અને આ ફાર્મનું નામ શું છે?
આ ગામનું, અરે આ ફાર્મનું નામ છે સિદ્ધેશ્વરી ફાર્મ હાઉસ.
બરાબર. તો સિદ્ધેશ્વરી ફાર્મ હાઉસમાં હું જોઈ રહ્યો છું તે ઘણી બધી અહીંયા પણ ગાયો છે અને એની સાથે સાથે મેં આગળ પણ જોયું કે તમે ઘણો બધો વિકાસ કર્યો છે. તો હું એ જાણવા માગું છું કે તમે વર્ષોથી તમારા દાદા જે પૂર્વજો હતા તે તારથી તમે તબેલો સ્ટાર્ટિંગ કર્યો છે કે પછી તમારા પેઢીથી તમે તબેલો સ્ટાર્ટ કર્યો છે?
ના, દાદા દાદી એના શેરી મમ્મી પપ્પા ગાય ભેંસોનો વ્યવસાય કરતા હતા, પણ બિલકુલ ઓછો.
બરાબર.
એના પછી અત્યારે અમે ખૂબ પ્રગતિ કરી છે તબેલામાં. હાલ મારા પાસે 40થી 45 ગાયો છે, નાની મોટી, અને બહુ વિકાસ કરેલો છે.
બરાબર. તો તમે કીધું 40થી 50 ગાયો છે, તો આ ગાયોમાં તમે સૌથી વધારે કઈ પ્રકારની ગાયો તમે ખુદ પસંદ કરો છો કે આરી ગાય મને સૌથી વધારે પ્રોફિટ આલે છે તમારા એરિયામાં, કે આરી ગાય મને વધારે અનુકૂળ આવે છે? તો તમારા નજરિયામાં તમારો અનુભવ શું રહ્યો, કઈ ગાય સારી રહેશે?
મારા અનુભવ પ્રમાણે HF, એક બાજુ HF પણ કહેવાય અને શંકર પણ કહેવાય. એમાં બેનિફિટ વધારે રહેશે, પણ એમાં એક પ્રોબ્લેમ છે કે મેડિકલ વધારે આવે છે.
બરાબર.
એટલે દવાઓનું, હા બરાબર, ટ્રીટમેન્ટ જાત મહેનત હોય તો નફો જ નફો છે.
મેડિકલ મતલબ દવાઓનો ખર્ચો થોડો વધી જશે એમ ને? બરાબર. અને અહીંયા તમે સંભાળવાવાળા કેટલા માણસો છે?
મારા પાસે 2 માણસો છે, હાથીપાજ્યા, તે તબેલો સંભાળે છે અને દોવાનું અમે જાતે જ કરીએ છીએ.
બરાબર, તમે જાતે જ કરો છો. તો આટલા બધા પશુઓ છે તમારી જોડે, તો થોડું તકલીફ તો પડતી હશે ને કે વધારે ગાયો છે તો ટાઈમસર તમારે દૂધ જ્યાં મોકલવાનું હોય ત્યાં, તો તેના માટે તમે શું કરો છો?
તેના માટે સવારે એક તો પહેલાં તો 3:45 ઉઠવું જ પડે, એના સિવાય તો મેળ પડે નહીં.
બરાબર.
એટલે વહેલું ઉઠવું પડે છે અને 6 વાગ્યા સુધી કારી મહેનત કરવી પડે છે એના પાછળ, તો સક્સેસ જવાય છે.
બરાબર.
આ દૂધ ટાઈમસર ડેરી પોકારવું, એની ટ્રીટમેન્ટ કરવી, ખોણને એનું બનાવવું, એને આપવું, ટાઈમસર ખવડાવવું, એટલે સમય તો માગે જ છે, મહેનત બહુ પોકે છે.
બરાબર. ધારો કે તમે કીધું કે HF જે શંકર ગાય કહેવાય એ વધુ ફાયદારૂપકારક છે, બરાબર? તો એમના એક દિવસનું તમે કેટલું ખાવાનું આપશો? જે ખોણ હોય કે પછી ઘાસચારો હોય, શું આપો છો તમે?
અમે એમાં કેવું છે કે સવારમાં દરેકને જેવું દૂધ કાઢતી હોય એવો એમનો ખોણનો ખોરાક આપવાનો.
હમ.
ખોરાકમાં કપાસ પાપડી, મકાઈ પાપડી, સાગરદાણ એ આપવામાં આવે છે. એના પછી 8:30થી 9 વાગે પાછું તબેલામાં અંદર પાકી ગવાણ ઉપર બાંધીને એમને એક એક પૂરો નાખવામાં આવે છે. એક એક પૂરો નાખ્યા પછી એમને લીલું કટિંગ એક એક ટોકર આપીને અને પછી આખો લગભગ 4:30થી 5 વાગ્યા સુધી વાગોલવા દેવાનું.
બરોબર. હવે ધારો કે તમે એક કોઈ પણ આપણે ગાયનો અંદાજ લઈએ તો એ કેટલા લીટર દૂધ આપે, એક સવારનું અને સાંજનું બંનેનું?
હવે તમે આ તો કાલે જ સરકારી ડેરીમાંથી ડૉક્ટર સાહેબ આવેલા, તે ગાયનું દૂધ માપેલું, એક જ ગાયનું અને એક ગીરનું માપેલું.
હમ. બરાબર.
બે ગાયનું દૂધ માપી ગયા. એકનું સવાર સાંજ 10-10 લીટર થયું અને એકનું 15 થયું, સવારે 16 થયું, સાંજે 15 થયું. બીજી ગાયો 10થી 12 લીટર દૂધ આપે છે.
બરાબર, એટલે ધારો કે 10-15 લીટર એવરેજ રહે એક દિવસનું કે એક જ ટંકનું?
એક જ ટંકનું 8થી મોડી 10, 12 ને 15 લીટર સુધીની ગાયો છે મારા પાસે.
બરાબર, ખૂબ જ સરસ કહેવાય. આવું તમારી પાસે એ જાણવા માગું છું કે શરૂઆતમાં જ્યારે તમે સ્ટાર્ટિંગ કર્યું ત્યારે તમારા પાસે કેટલી ગાયો હતી અને તમે કઈ રીતના આમાં વધારો કર્યો?
2012માં મેં સ્ટાર્ટ કરેલો તબેલો. એ ઘરેથી મેં 5 ગાયો લાવેલો. આ 5 ગાયોમાંની મેં લાવી, નવી લાવ્યો અને ઘરનો ઉછેર કર્યો ને એમ કરીને હાલ મારા પાસે ટોટલ બધી 45 છે, નાના મોટી.
બરાબર, 45. ચાલો આપણે જતા આગળ આગળ જતા જઈએ અને હું તમને પૂછતો રહું કે અહીંયા હું તમને જોઉં છું કે તમે અહીંયા બહુ મસ્ત અને ગાયોની સગવડ કરેલી છે, એમના માટે પંખાથી લઈને ફોગ મશીન બધું રાખેલું છે, બરોબર? તો હા, આ સાઉન્ડનું આ મને નવું લાગ્યું.
સાઉન્ડ બાઉન્ડ બધું જ છે.
સાઉન્ડ કઈ રીતના તમે શું સિસ્ટમ કરી છે સાઉન્ડમાં?
સાઉન્ડમાં એવું છે કે ધીમા જ સૂરમાં અને શાંતિ શાંતિ સાઉન્ડ વાગતું હોય તો જાનવર શાંતિથી દે, પંખા ચાલુ એટલે મસૂર ના કરે અને એનું જે મગજ તંત્ર ખરું ને એ સાઉન્ડમાં રહે એટલે કોઈ દિવસ ગાય કૂદે નહીં, શાંતિથી દૂધ આપે, દૂધ પણ વધારે આપે.
હા. હમ. બરાબર. તો આ સાઉન્ડ સિસ્ટમ મેં પહેલી વાર જોયેલું છે કે જેમાં ગાયો માટે કોઈ આવી સગવડ કરેલી છે. એની સાથે આ બાંધકામ તો ખૂબ જ સરસ છે, જે ગાયને ઠંડક પણ આપે છે, તો એનાથી ફાયદોરૂપ તો થતો હશે ને તમને?
બહુ ફાયદો.
બરાબર. તો તમે કોઈક નવું યુથ જે આપણે અત્યારે વિડીયો ઓડિયન્સ જોઈ રહી છે તો એમને કોઈ સલાહ આપવા માગો છો, જે નવું સ્ટાર્ટિંગથી શરૂઆત કરવા માગતો કે મારે ભાઈ મારા પાસે વધારે લાખ રૂપિયા કે 1.5 લાખ રૂપિયા પડે છે તો હું લોન લઈને સ્ટાર્ટિંગ કરું કે પછી એ એટલાની પહેલાં બે લાવું ને એને ટેસ્ટિંગ કરી પછી લાવું, શું કહેવા માગો?
ને એમાં કેવું છે, હાલ તો આપણું મહેસાણા જિલ્લાની સરકારી ડેરી ખરી, બરાબર, તે આપણો પશુપાલક માટે એક તો વિના વ્યાજે લોન આપે છે, બરાબર.
હમ. બરાબર.
તો પહેલાં 3-4 ગાયો લાવીને અનુભવ કરીને પછી આગળ હેડવું.
બરાબર. અને હમ.
કારણ કે આમાં કેવું છે કે આ મહેનત પોકે છે બહુ, મહેનત કર્યા સિવાય ફળ મળતું નહીં અને સવારમાં વહેલા ઉઠવાની તાકાત હોય તો આ ધંધો કરાય.
બરાબર. બરાબર. મેં એમને આ અહીંયા જેવો અંદર પ્રવેશ કર્યો ત્યારે તમને જોયો, તમે ખુદ સાથે સાથે એમને મહેનત કરાવતા હતા, ગાયની સંભાળ રાખતા હતા, તો એનું કોઈ કારણ?
એનું કારણ એ કે જાત મહેનત જિંદાબાદ, ગયડોને કહેવત છે આ કે જાત મહેનત જિંદાબાદ, જાતે કરો તો જ સફળ થવાય આમાં.
બરાબર. બરાબર. હવે હું તમને પૂછવા માગું કે ધારો કે તમે જે આ સ્ટાર્ટિંગ તો કરી દીધું ને અત્યારે સક્સેસફુલ 40થી 45 ગાયો છે, હવે તમને કોઈ વધારવાની એની ઈચ્છા ખરી?
હા, ગાયો વધારવાની, રાગે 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 100 ગાય કરવાની છે.
બરાબર, 100 ગાયો તમારે કરવાની ઈચ્છા. અને તમે ટોટલી દૂધ કઈ જગ્યાએ ભરાવો છો?
સરકારી ડેરી.
સરકારી ડેરીમાં જ ભરાવો એમ? કોઈ અલગ તમારી એવી ઈચ્છા ખરી કે આમાં તમે કોઈક નવી ફર્મ બનાવો, કોઈ પ્રોડક્ટ બનાવો?
ના, મારું પોતાનું પ્રોડક્ટ છે. વર્ષોથી મારી પોતાની પ્રાઇવેટ ગામમાં ડેરી છે, પણ મેં સરકારી ડેરીના વિકાસ માટે મારું પોતાનું સેન્ટર બંધ કરેલું છે અને હું સરકારી ડેરી દૂધ આપું છું.
બરાબર. બરાબર, ખૂબ સરસ કહેવાય. તો તમે એક ગામ પ્રત્યે અને પોતાના એક અનુભવ પ્રત્યે એક સારું એવું યોગદાન આપેલું છે. હું એક વાત પણ એ જણાવવા માગું છું દર્શક મિત્રો કે હમણાં હમણાં કાકા સાથે વાત થઈ તો એમને મને એ પણ જણાવ્યું કે એમને ખુદ 100 વીઘા જમીન છે. સાચી વાત છે આ તમારી?
100 વીઘા જમીન છે, મારા પોતાના 3 બોર છે અને મારી બેનની પણ 100 વીઘા જમીન છે અહીંયા.
બરાબર. તો આ બધું હોવા છતાં પણ તમે ખુદ આમની સાથે મહેનતે કરો છો અને તબેલાને જાતે નિરીક્ષણ પણ કરો છો, બરોબર ને?
ખુદ મેં, હા, હું જાતે મહેનત પણ કરું છું અને જાતે આખો તબેલો સંભાળું છું. મારો પોતાનો છોકરો પણ વેટરનરી ડૉક્ટર છે. મારો છોકરો પણ પોતે તબેલાનો વહીવટ કરે છે.
બરાબર. તો તમે સાથે સાથે તમારો જે છોકરો છે એ પણ તમને મદદ કરાવે છે, બરોબર ને? હવે આપણે હું જાણવા માગું છું કે આપણે વાત કરી કે કોઈ નવું તબેલો સ્ટાર્ટ કરવા માગે છે, તો હવે વાત એ થાય કે નવી ગાય, નવું પશુ લાવવું કઈ જગ્યાએથી? તો તમે એમને શું સલાહ આપશો કે આ જગ્યાએ જવાય કે કોઈ પંજાબથી લવાય કે બનાસકાંઠાથી લવાય કે પછી લોકલ એરિયામાંથી લવાય, શું કહેવા માગો?
મારું કહેવું એવું છે કે હવ ગંગાનગર કહે છે, પંજાબ કહે છે, બરોબર, પણ આપણા ગુજરાતનું વાતાવરણ પ્રમાણે આપણે ત્યાંની ગાયો સેટ થતી નથી.
બરાબર.
હું પોતે 5 ગાયો લાવેલો, પાંચે પાંચ ગાયો મરી ગયેલી. બને ત્યાં સુધી આપણા ઇલાકામાંની સારી ઓલાદની જોઈને અને સારી ગાય લેવી.
બરાબર. હવે ગાયની વાત તો પૂરી થઈ, પણ ગાયમાં મોસ્ટ ઓફ પ્રોબ્લેમ એ આવે છે કે દર્શક મિત્રો કે એમના ફેટ નથી આવતા. કે આપણે જોવા જઈએ કે ગાયોના ફેટ નથી આવતો તો એના પાસે કોઈ તમે એમાં ક્રેક કરેલું કે આ કરવાથી આવું ફેટ વધે કે આવું કરવાથી આવું ફેટ ના વધે, એવું કશું ખરું?
હા, એના માટે વેટોફિટ પાવડર આવે છે. અમે 24 કલાક ખોણમાં આપીએ છીએ. અમારે 4થી 5 ગાયનો ફેટ રહે છે અને 7થી 9 ફેટ ભેંસનું રહે છે.
બરાબર. તો આમાં ભેંસો કેટલી છે તમારે?
મારા પાસે 2 ભેંસો છે.
બરાબર. તો હવે એ જાણવામાં હું માગીશ કે તમે જે આ તબેલો સ્ટાર્ટિંગ કર્યો છે તો તમે ધારો કે એક દિવસ 45 ગાયોનો કેટલો ટંક પડતો હશે?
મારે મિનિમમ દિવસનું સવાર સાંજનું 250 લીટરથી 500 લીટર દૂધ થાય છે આખા દિવસનું.
બરાબર. તો એક અંદાજો તમે આપી શકો કે આટલા આટલા પૈસાનો અમારે એક દિવસ પર એક ટંક પર એમ.
મિનિમમ
અંદાજે તમે?
અંદાજિત એક મહિનામાં મિનિમમ 5-1 લાખનું દૂધ થાય.
બરાબર. ધારો કે તમે કીધું કે 5-1 લાખનું દૂધ થાય, જે સરકારી ગવર્મેન્ટ જોબ કરતાં પણ વધારે આગળ જતી રહે, બરોબર? તમે આના પહેલાં શું કરતા હતા?
આના પહેલાં હું ખેતી જ કરતો હતો અને સરકારી નોકરી પણ કરી ચૂકેલો છું.
બરાબર. તો સરકારી નોકરી છોડી પછી તમે પાછા તબેલા તરફ જ વળ્યા, બરોબર ને?
તબેલામાં
આવું આ 5 લાખ જે તમે કીધા કે પર મંથ 5 લાખ, તો એમાંથી અંદાજિત ખર્ચો કેટલો નીકળશે, પ્રોફિટ કેટલું હશે?
એમાં મિનિમમ 40% ખર્ચો પડે છે.
બરાબર. તો 60% મતલબ તમારે 60% પ્રોફિટ તો થાય જ, બરોબર ને?
40% ખર્ચો પડે.
તો કોઈ નવા માણસને તબેલો કરો તો કરાય ખરું?
તબેલો કરાય ખરો, પણ જાત મહેનત જિંદાબાદ. મહેનત કર્યા સિવાય ફળ મળવાનું નથી.
હા,
તબેલો કરવો હોય તો એક પહેલું મહત્ત્વ છે કે સવારમાં 4 વાગે ઉઠવું પડે.
બરાબર. તમે વારંવાર આ પ્રશ્નો બહુ ઓડિયન્સ આપણે ધ્યાન રાખો કે વારંવાર એ કહે છે કે સવારે વહેલા ઉઠવું પડે, જાતે મહેનત કરવી પડે. તો તમે એવું વિચારતા હશો કે આપણે તબેલો બનાવી દઈએ અને બધા ઉપર રાખી દઈએ, તો એવું નહીં થાય, જાતે મહેનત તો કરવી જ પડશે.
એ જાત તો કરવી જ પડશે, કારણ કે આમાં એવું બને છે કે આપણે દોવાવાળા માણસો રાખીએ છીએ, એ કયા ટાઈમે જતા રહે કોઈ નક્કી નહીં.
બરાબર. હમ.
આપણે ઘેર ઊંઘી રહ્યા હોય અને સવારમાં આપણે ઉઠીને આવીએ તો પહેલાં માણસ જ ના હોય તબેલા, તો આપણને બહુ હેરાનગતિ થાય છે.
બરાબર, એ પ્રોબ્લેમ થઈ જાય. બરાબર.
આ મેં બહુ અનુભવ કરેલો છે અને મેં મોટા મોટા તબેલામાં પહેલો ફરી ચૂકેલો છું.
હમ હમ. બરાબર. તો તમે ધારો કે અત્યારે જે તમે આટલું બધું 45 બે માણસો સંભાળે છે, અચાનક એ બંને જતા રહે તો તમારે કોઈ બેકઅપ પ્લાન ખરો પાછળ કે હું આ કરી દઈશ કે એવું કશું?
હા, મારા માણસો જતા રહે તો અમે પોતે મારા છોકરો મારા ઘેરથી સાથે બીજો બે મજૂર રાખીને અમે પૂરું પારવાર કરીએ છીએ.
બરાબર. તો આવું ઘણો પ્રોબ્લેમ થાય કે આપણે તબેલો લઈને તો બેસી ગયા હોય, પણ પાછળ જે આપણે સાથે મજૂર આવતા હોય એ ઘણીવાર જતા પણ રહે, કોઈ કારણોસર જતા પણ રહે.
જતા કારણોસર. અને
તો એના માટે તમારે ખુદ ફેમિલીની સાથે જાતે મહેનત કરવા માટે તમારે એકદમ તાત્પર્ય હોવું જરૂરી છે કે હું ના, હું જાતે કરીશ, બરોબર ને?
હા, અને એમાં કેવું થાય છે કે બહારના માણસો રાખેલા હોય અને આપણે ઘરે હોય, બરાબર, આપણે વિશ્વાસથી રાખેલા હોય કે હેડો મારા માણસો કામ કરશે.
હમ. બરાબર.
આપણે સવારમાં આવે ત્યારે વહેલા ઉઠીને તો બિસ્તરા ભરીને રાતમાં જતા રહ્યા હોય, એવું ઘણા વખત બનતું હોય છે.
બરાબર. હવે આપણે આગળ જોઈએ કે તમે અહીંયા આ તબેલા પ્રકારની કોઈક સિસ્ટમ બનાવેલી છે, એમ થોડું મને જણાવો કે આ તમે એક ખાવા માટે, બરોબર, અહીંયા ચારો નાખવા માટે 2.5 ફૂટની અહીંયા, બરોબર.
આ 2.5 ફૂટની ગમોણ છે, બરોબર છે.
અને આ જે પાણીની સિસ્ટમ છે એ કઈ રીતના છે?
આ એ પાણીની સિસ્ટમ ઓટોમેટિક છે, એના માટે મેં કુંડો બનાવેલો છે અને ફુગ્ગો મેલેલો છે, તે જેટલું પાણી ગાય ભેંસ પીવે એટલું જ પાણી આવે.
બરાબર. બરાબર. હવે ધારો કે આ જે તમે ખર્ચો કરેલો એ કેટલો ટાઈમ થયો આને બનાવે?
આ મેં 2012માં બનાવેલો છે તબેલો.
બરાબર. તો 2012થી તમને આમાં ખર્ચો કેટલો પડ્યો છે અંદાજ કોઈ?
મેં 35 લાખ રૂપિયા ખર્ચો કરેલો છે તબેલા ટોટલ, આમ બધી તમામ આ મકાન બકાન બધું એ દરેક.
ટોટલ તબેલામાં ઓટોમેટિક સિસ્ટમ કરવા માટે. બરાબર. દરેક આવું તમે ઘાસચારો કઈ રીતના આપો? કોઈ વાવતા હશો કે પછી બહારથી લાવવાનું શું?
ના, ઘાસચારો તો મારે જમીન ઘણી છે, પોતાનો જ ઘાસચારો હોય છે, સૂકો હોય, લીલો હોય, બરોબર.
બરાબર.
અને બીજું કે વડનગર તાલુકામાં બુલેટ સુપર, પહેલું બુલેટ લાવેલો, પછી સુપર બુલેટ વડનગર આખા તાલુકામાં પહેલું બુલેટ, સુપર બુલેટનું બુલેટ ઘાસ હું લાવેલો અને પછી જ આખા વડનગર તાલુકામાં ચાલુ થયેલું.
બરાબર. દર્શક મિત્રો, તો આ એક બહુ મોટો ક્લેમ કહેવાય કે બુલેટ જે આપણે ઘાસ આવે છે, હું તમને આગળ વિડીયોમાં બતાવીશ, એ આપને સૌથી પ્રથમ લાવ્યા હતા. હવે હું આગળ તમને જણાવું કે અહીંયા મને એક કંઈક દેખાય છે, આ કઈ રીતના સિસ્ટમ છે, તમે મને જણાવો ખાલી કે આ શું છે અને કઈ રીતના વર્ક કરે છે. હું તમારી જોડે પહેલી વાર આવ્યો છું, તો એકદમ સિમ્પલ રીતે સમજાવો કે આ શું છે.
આ દોવાનું મશીન છે, બરોબર.
બરાબર.
ગાયો ઓટોમેટિક દોવાય છે અને એને ગાયને આપણે ખોણ નાખી, લૂદણું વાળીને અને સીધા એના ટોટા આવે છે, ટોટા ભરાવી અને ઓટોમેટિક ગાયો દોવાય છે.
તો આ મશીન લાયા કેટલો ટાઈમ થયો તમને?
મશીન લાયા મને 10 વર્ષ થયા.
10 વર્ષ છે અને તમને સક્સેસ રેટ કેવો કે?
બિલકુલ રિઝલ્ટ આપણે હાથના દોવા કરતાં સારું, પણ ગાયમાં જ સક્સેસ, ભેંસમાં નહીં
બરાબર. ભેંસમાં નહીં, જે કંપની ક્લેમ કરતી હોય કે આ ભેંસોમાં પણ સક્સેસ છે, પણ એ તમારે કહેવું નથી, બરોબર ને?
નથી.
હવે હું તમને જણાવું કે આ સિસ્ટમ તો તમે આ દૂધ તો અહીંયાથી કાઢો છો, બરોબર? તો આ કઈ કંપનીનું લાવ્યા હતા મશીન?
આ દેલાવેલ કંપનીનું મશીન છે. એક દેલાવેલ કંપનીનું મશીન છે, એક ક્રિષ્નાનું છે.
બરાબર. તો આ જે મશીન તમે લાવ્યા છો એ ઓનલાઈન લાવ્યા હતા કે પછી કોઈ તમારા સંપર્ક?
ના, ડેરીની સબસિડીમાં આવેલું છે, સરકારી,
બરાબર. તો સરકારી આવ્યું છે, પણ તમને આમાં બહુ જ સારો ફાયદાકારક રૂપે.
બહુ ફાયદાકારક.
બરોબર. તો આપણે આગળ હું જણાવું કે આ એક આટલો ભાગ છે, એની સાથે સાથે આગળનો એક બીજો પણ ભાગ છે જેમાં ગાયોને બધું રાખેલું છે, બરોબર ને? તો એમાં તમે આને વધારવાનો ટ્રાય ના કર્યો કે પછી અલગ જ એમને બનાવવાનો ટ્રાય શું કર્યો, કારણ કોઈ જણાવો.
કારણ તો કંઈ નહીં, પહેલું આ એકલું બનાવેલું મેં, આમાં બહુ ખર્ચો કરેલો, પછી અમને અનુકૂળ આવ્યું એટલે મેં પાછો બીજો તબેલો બનાવી દીધો. એ તબેલો બનાવ્યો છે એટલે પાછું મેં ગોડાઉન બનાવી દીધું ચાર પૂરો ભરવા માટે.
બરાબર.
મેં પછી બોર બનાવી દીધો, મારી રહેવાની સગવડ કરી નાખી અને મને બહુ સારું લાગે છે.
બરાબર. હવે આપણે આગળ જોઈએ કે તમે એની સાથે સાથે એક ગીર ગાય તરીકે આવે છે, જો આ થોડા સમયગાળામાં બહુ પ્રખ્યાત થઈ છે, તો તમે ગીર ગાય પણ તમારા જોડે છે ને?
મારા પાસે 3 ગીર છે અને એની 3 રેલીઓ છે અને મિનિમમ મારી ગીર ગાયો 10થી 12 13 લીટર દૂધ આપે છે અને 1-1 લાખની ગાયો છે મારા પાસે ગીર.
બરાબર. તો હા, એક એક લાખની ગાયને ગીર ગાયો છે, તે તમે ક્યાંથી લાવ્યા હતા?
મેં ખરીદ કરેલી કાઠિયાવાડની છે, પણ મેં લીધેલી સાબરકાંઠામાંથી.
બરાબર. તો ઘણીવાર એવું થાય કે દર્શક આપણે જે ઓડિયન્સ છે એ ઘણીવાર નવી કોઈ જાણકાર ના હોય, તમે અનુભવી છો, પણ કોઈ ડાયરેક્ટ બનાસકાંઠા કે એ સાઈડ જતું રહે તો એમને એક સારી પહેચાન ના લો કે આ વસ્તુ સારી હોય ને તો એ ગાય લવાય તો એ સક્સેસ રહે.
આમ ગીરમાં એવું છે કે ગીરનો એક નિયમ છે કે ગીરનું કપાર ઉપસેલું હોય, કાન બંને સાઈડ અડતા હોય એમ, બરોબર.
બરાબર.
અને ગીરનો પાછો એક બીજો નિયમ છે, પ્યોર ગીર હોય તો એની આંખમાં પાણી આવે જ ફરજિયાત.
એવું આપણે જે તમે ગાય લાવ્યા એમાં ખરું?
હા હા, એને ફરજિયાત આંખમાં પાણી ચાલુ જ હોય.
બરાબર. ચાલો આપણે એ ગાય જોઈએ ને તમને બતાવું કે અસલી તમે જો ગાય લેવા માગતા હોય.
અને એનું 12 લીટર દૂધ છે ગાયનું મારા પાસે.
12 લીટર દૂધ. અને એવું પણ થાય ઘણીવાર કે ત્યાંથી તો ત્યાં સક્સેસ બતાવતો પણ અહીંયા આવીને માફક ના આવે, પણ એવું ખરું તમારે જોડે?
ના, ગીરમાં અને HF આ શંકર ગાયો એમાં કોઈ પ્રશ્ન નહીં.
કોઈ પ્રશ્ન નહીં. પણ બીજી બાજુ જે ક્રોસ બીજી વધારાની થતી હોય એમાં થોડી.
ના, એમાં કોઈ નહીં, પણ બીજું કે આપણે બહારના દેશમાં લાવી, આપણે પંજાબ છે, હરિયાણા છે કે ગંગાનગર છે, તો એનું વાતાવરણ અને આપણું અહીંનું વાતાવરણ, મહેસાણા જિલ્લાનું વાતાવરણ સેટ થતું નથી બિલકુલ.
બરાબર, સેટ નથી થતું, એ વાત સાચી છે. હવે આપણે આગળ જોઈએ કે આ કોઈ પણ ગાય જે અહીંયા આપણા HF જોવા મળે છે, તો તમારી બેસ્ટ HF કઈ છે આમાંથી જે તમે કહેવા માંગતા હોય?
એક તો પહેલી મારી આ તબેલો સ્ટાર્ટ કર્યો તેની આ જ ગાય છે, હકીકત આ ગાય છે.
બરાબર. એવું.
હાલ 10 વેતર થયો છે. હાલ આ ગાયનું મારા પાસે 12 લીટર દૂધ છે.
બરાબર.
બિલકુલ બિલકુલ શાંત સ્વભાવની, મારો પોતાનો ઉછેર કરેલો,
બરાબર. અને આ ગાય તમારે કઈ લાવ્યા હતા તમે?
પહેલી જ લાયેલી ગાય. હા,
બરોબર. બરાબર. એવો કોઈ અંદાજ નહીં કે આ
એની નસલ ઉપર મેઇન આધાર છે.
બરાબર.
દૂધની નસલ ઉપર એનું બાવલું ઓચોર, પેન્સિલા ઓચોર હોય, નાના હોય તો એ કંઈ દૂધ ના આવે. ઓચોર મજબૂત હોય, સારા ઓચોર હોય તો જ દૂધ આવે.
બરાબર. તો દર્શક મિત્રો એ
ઘણા એવા મોટા એવા માણસો માનતા હોય કે બાવલું સારું હોય, ગાય સારી હોય, પેન્સિલા નાના નાના ઓચોર હોય એમાં કંઈ દૂધ ના આવે.
બરાબર. તો આ તમારો જે અનુભવ બોલે છે એના પરથી દર્શક મિત્રો આપને જણાવે છે કે આવું તમારે ખાસ ધ્યાન રાખવું જ્યારે તમે કોઈ પણ નવું પશુ ખરીદતા હોય તો. હવે આપણે આગળ જોઈએ કે ગીર ગાયો એમને કેટલી છે, કઈ રીતના એમને પ્રોસેસ છે. ચાલો. તો આ એક ગાય એવી છે, આ તમે લાવ્યા હતા કે પછી આનું કોઈ બ્રીડિંગ કે શું કર્યું?
ના, આર્ય પોતાનો ઉછેર બ્રીડિંગ કરેલું છે. મારો છોકરો વેટરનરી ડૉક્ટર છે, પોતે સારા દૂધ લાવે છે ગાયના.
બરાબર.
અને
તો તમે બ્રીડિંગમાં માનો કે બ્રીડિંગ કરવું જરૂરી છે કોઈ તબેલા ઓનરને?
હવે બ્રીડિંગ કરવું એ જરૂરી જ છે.
બરાબર.
સારી બિદ્દન મેળવામાં આવે તો સારો બચ્ચો આવે, સારો બચ્ચો આવે તો સારું દૂધ આપો.
બરાબર. તો આ બ્રીડિંગના એક અનુભવથી એક સારી ગાય કહેવાય જેમનું રિઝલ્ટ પણ સારું રહેશે.
પેલી
તો મિત્રો હવે આપણે જોવાના છે કે ગીર ગાય જે બહુ જ થોડા સમયમાં પ્રખ્યાત થઈ છે, તો એમના અગર જો તમે લેવા માગતા હોય તો એના માટે કયો ક્રાઇટેરિયા હોય છે કે આ વસ્તુ હોય તો તમારે જોવા લઈ શકો તમે એમ. તો હવે હું જણાવું કે આ તમે ગીર ગાય લાવે છો, બરોબર? તો જે તમે જણાવ્યું કે કાન હોવા જોઈએ, કઈ રીતના છે સમજાવો થોડું.
આ ગીર ગાય છે જુનાગઢની.
બરાબર.
અને આના માટે તમારે પહેલું તો એક આ ગીર ગાય લો એટલે એનું કપાર ઉપસેલું હોય, બરાબર.
બરાબર, જેમ આનો બતાવવામાં.
હા, પછી એના કોન બે સાઈડે હલે ને એટલે આમ અડી રહી એવું લાગે તમને, વળક મારેલા હોય, બરોબર.
બરાબર.
પછી એનું ઓચોર બાવલું સારું હોય છે.
હવે એક બીજું તમને જણાવું કે આમાં વાત કરતાં અમને એક વસ્તુ ખબર પડી કે આમના ટોટલ તબેલામાં કોઈ પણ 10 લીટર નીચે દૂધ આપતી ગાય કોઈ પણ પશુ સજ નહીં એ ટાઈપનું.
મારા પાસે લગભગ હાલ દોવાની ગાયો 30 જેવી છે, પણ કોઈ ગાય 10 લીટરથી નીચું દૂધ આપતી નથી.
બરાબર.
મારે પહેલાં જ વાછડી હોય તો પણ 10 આલે, પછી એનાથી બીજા વેતરમાં 12, 13, 14, 15.
હમ.
હાલ મારી પાસે આ ગીર ગાય છે. કાલ મહેસાણાથી સાહેબો આવેલા દૂધ માપવા, 3 ટંક આવ્યા, ત્રણે ત્રણ ટંક 9.5થી 10.5 લીટર દૂધ કાઢેલ છે અને ગાય એક નંબર છે.
બરાબર.
હાલ આની કિંમત થાય છે 1 લાખ રૂપિયા.
બરાબર. તો હવે તમે આ ગાયને જોઈ શકો છો કે 1 લાખ રૂપિયાની કિંમતમાં તમને શું મળી રહેવાનું છે. પરંતુ આની સાથે સાથે હું તો એ પણ જાણવા માંગીશ કે તમે આ જે પશુ છે એમના ચારા માટેના એ બધું તમે વ્યવસ્થા, સૂકો ચારો કેટલા પ્રમાણમાં આપો છો, ઘાસ ચારો કેટલા પ્રમાણમાં આપો છો અને વિટામિન્સ કોઈ આપો છો ખરા?
આમાં પહેલો તો પ્રશ્ન એ જ છે કે ગાયોને સૂકા ચારામાં અમારી એક સિસ્ટમ છે. સવારમાં ગાય ભેંસ છે, નાના મોટો છે, એમને દરેકને એક ટાઈમ ફરજિયાત ખોણ મળે. બીજું કે સવારમાં પછી દરેકને એક એક પૂરો નાખવાનો. અમારું બધું કામકાજ ટાઈમ ટેબલવાળું છે.
હમ.
અને પછી 10, 9, 9:30 વાગે એટલે એમને લીલો ચારો મળે. સવારમાં ખોણ મળ્યા પછી બે વખત જ એક લીલો ચારો અને એક સૂકો ચારો, એક એક ટોકર આપવાનો. પછી એના પછી અમે કશું નાખતા નથી. એના અત્યારે 5 વાગ્યા શેરી પાછું દરેકનું નાના મોટાનું ખોણ આપવાનું.
હમ.
એમાં મિનરલ મિક્સચર પાવડર આવે કે દૂધની ગેરેટી, SMS અને ફેટ મારું મિનિમમ 4થી 5ના અંદાજમાં રહેશે.
બરાબર. હમ. હમ. બરાબર.
બરાબર.
તો આ તમે ફેટનો પણ સારો એવો રેશિયો કહેવાય કે જે 4થી 5ના ફેટમાં આવે છે ગાડાની. હવે આજે તમને અહીંયા પણ કોઈ સુધારો કરવાની ઈચ્છા કરી કે જે તમે 45 100 ગાયો કરવાના છો તો તેનો શું આગળનો પ્લાન રહેવાનો છે તમારો?
આગળનો પ્લાન્ટ એવો છે કે મારા આગળ પાછી આ થોડી જમીન જે લીલારો છે એ થોડો કાઢી નાખી અને આગળ વધારવાનું આયોજન છે.
હમ. બરાબર. તો આગળ તમે હજી વધારવાના છો તો પછી એનું દૂધનું શું કરવાનું છે, આમ કે સરકારીમાં તમારે આપવાની ઈચ્છા છે શું?
સરકારી ડેરીમાં જ આપવાનું પ્રોપર.
પ્રોપર સરકારીમાં જ આપવાની ઈચ્છા છે, બરોબર ને? તો જોયું દર્શક મિત્રો, હવે આપની સાથે આ એક સફળપૂર્વક તબેલા ઓનર કહેવાય કે જે સારી રીતે તમને એક માહિતી આપી છે, પુરવાર કરી છે. તો અમને કોઈ પણ તમારી નાની ઇન્ફોર્મેશન જોઈતી હોય તો તમારો કોન્ટેક્ટ નંબર આપણે આપી દઈશું, તો તે તમે પૂછી શકો છો.
Contact number.
એની સાથે આવા નવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોઈ પણ નવું વસ્તુ જાણવું હોય તો કોમેન્ટમાં જરૂર કહેજો.